શું કહેશો, આજે મમ્મી તો આ દુનિયામાં નથી, પરંતુ એમનું હાર્ટ છે, તેમનું જે લીવર છે તે બીજા કોઈના શરીરમાં આ જીવ રહેવાનું છે, કઈ રીતે જોશો?
એ જ માટે અમે ડોનેટ કર્યું છે કે મારી મમ્મી જ આ જીવનમાં નથી, બટ મારી મમ્મી બીજા ચાર જીવન જાનમાં અહીં જ ફરશે. તો આ વર્લ્ડમાં તો મારી મમ્મી છે, કોઈ બીજાના શરીરમાં છે પણ છે, એટલે માટે જ અમે ડોનેટ કર્યું છે. કારણ કે કોઈનો ઉપયોગમાં આવે, કોઈ જિંદા ચીઝને જલાઈને મારી દેવાનું એ આપણે ધર્મમાં નથી. હિન્દુ ધર્મમાં સૌથી મોટું પુણ્ય આ જ છે કે કોઈને જીવનદાન આપો. મરતા મરતા ચારને જીવનદાન આપીને જશે.
મમ્મી શિક્ષક હતા.
મમ્મી ટીચર હતા, તો આખી જીવન એમનું એટલે જ ખાલી સ્ટુડન્ટ્સને ભણાવવામાં આખું એમાં જ ગયું છે. તો એટલા માટે અમે
હોસ્પિટલના ડૉક્ટર રુચિતા મોકાણી છે. મેડમ, આ પેશન્ટ આપણે ત્યાં ક્યારે આવ્યું, કેવી પરિસ્થિતિ હતી અને ત્યારબાદ આપણે પરિવારને ઓર્ગન ડોનેશન માટે કન્વિન્સ કર્યું, શું કહેશો?
નમસ્તે, હું ડૉક્ટર રુચિતા મોકાણી, ગોપીનાથજી હોસ્પિટલ વતી. 20 તારીખે રાત્રે 11 વાગે અમારી પાસે પેશન્ટ આવ્યું ત્યારે એ કંઈક બમ્પર સાથે અથડાયું હતું. પેશન્ટની ડોટર વ્હીકલ ચલાવતી હતી. પેશન્ટ એના છોકરાને લઈને પાછળ બેઠું હતું અને પાછળ ઊંધા માથે પછડાયું. ઇમરજન્સી અમારે ત્યાં તાત્કાલિક રાત્રે 11 વાગે લાયા અમે અને માથાના ભાગમાંથી બહુ જ બધું લોહી વહી ગયું હતું. અમે એમને તાત્કાલિક સીટી સ્કેન કરાયો અને બેઝિક ટ્રીટમેન્ટ ચાલુ કરી. સીટી સ્કેનમાં એવી ખબર પડી કે એમના બ્રેઇનમાં બહુ બધા ઓર્ગનમાં ડેમેજ છે, એટલા માટે અમે તાત્કાલિક ઓપરેશન કરાયું અને રાત્રે 3 વાગે ન્યુરોસર્જન ડૉક્ટર અમારે ત્યાં આવીને ઓપરેશન કર્યું. ત્યારબાદ પેશન્ટની કન્ડિશન થોડીક સારી હતી. 26 તારીખે શિવરાત્રિના દિવસે એવી ખબર પડી કે પેશન્ટનું બ્રેઇન ડેથ થઈ ગયું છે. એનો મતલબ કે બાકીના બધા જ ઓર્ગન બહુ જ સરસ કામ કરે છે, માત્ર બ્રેઇન ડેથ છે. અમારી ડૉક્ટરની ટીમે એમના પરિવારજનોને, એમના પુત્રને અને એમના પતિને સમજાવ્યું કે ઓર્ગન ડોનેશન કરો તો એ બહુ જ એક ઉત્તમ કાર્ય છે, જેના માટે આપણા નરેન્દ્ર મોદી પણ એના માટે પહેલ કરે છે અને એ લોકો પણ એના માટે કન્વિન્સ થયા અને અમે તાત્કાલિક એવી બધી જે પણ ફોર્માલિટીઝ, જે લીગલ ડોક્યુમેન્ટ્સ, જે ફોર્માલિટીઝ બધી થતી હોય છે, જે અમારે હોસ્પિટલ તરફથી કરાવડાવી અને આજે અમે લોકો એના માટે કર્યું. જસ્ટ અમે લોકો એમના લીવર, બે કિડની અને હાર્ટ એ ડોનેટ કર્યું છે. એના માટેની સિક્યુરિટી સર્વિસ પણ આ લોકો અમને પોલીસે પણ એમાં ખૂબ જ સહયોગ આપ્યો છે. અને એ ઉપરાંત એવું છે કે અમે એમના પરિવારજનોને કન્વિન્સ કર્યા અને લોકો ઇમિડિયેટલી રેડી થયા, એના માટે અમે ખૂબ જ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. આજે એક વ્યક્તિના જીવનથી બીજા ત્રણ વ્યક્તિને જીવન મળશે, એનાથી વિશેષ પુણ્યનું કામ તો કયું હોઈ શકે? અને બીજી વસ્તુ એવી છે કે એના માટે કોઈપણ સ્ત્રી, કોઈપણ ફેમિલીમાં સ્ત્રીનું મૃત્યુ થાય એ કોઈપણ ફેમિલી માટે ખૂબ જ દુઃખની વાત છે, કારણ કે સ્ત્રી એ ઘરનું મેઇન સોર્સ છે. અને આજે એમના ભગવાન એમને પણ અમે ભગવાનને પ્રાર્થના કરીએ કે એમના પરિવારજનોને, એમના પુત્રને, બધાને આ માનસિક આઘાત સહન કરવાની શક્તિ આપે એવી અમે ખૂબ એ છે. અને અમે બીજી પણ એક બધાને વિનંતી એવી કરીશું, રિક્વેસ્ટ કરીશું કે આવી રીતે ઓર્ગન ડોનેશનથી બીજાને જો ફાયદો થતો હોય તો એના માટે અમે કોઈ પણ દરેક હોસ્પિટલે, દરેક વ્યક્તિ એના માટે પહેલ કરવી જોઈએ, જેના માટે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
તો બિલકુલ.